કોંગ્રેસ કમીટીના પ્રદેશ નેતા દેવગઢબારીયાની મુલાકાત. દાહોદમાં 100 કરોડના ભ્રષ્ટાચારનો કોંગ્રેસે આક્ષેપ કર્યો હતો. કમિટીના સભ્યોએ કુવા ગામની મુલાકાત લીધી. મનરેગા યોજનામાં ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા હતા. એમએલએ ગુલાબસિંહ ચૌહાણ, પ્રદેશ નેતા નરેન્દ્ર રાવત મુલાકાતે પહોંચ્યા હતા. ડોક્ટર પ્રભાબેન તાવિયાડ અને પૂર્વ એમએલએ ચંદ્રિકાબેન બારિયા પણ મુલાકાતે પહોંચ્યા હતા. કોંગ્રેસ પ્રતિનિધિ રિપોર્ટ તૈયાર કરીને પક્ષને સોંપશે. કૌભાંડ બાબતે રાજ્યમંત્રી બચુભાઈ ખાબડે આક્ષેપો નકાર્યા છે. તેમણે કહ્યું કે અગાઉ પણ આ જ પ્રકારના આક્ષેપો કરાયા હતા. રાજ્યમંત્રીએ કહ્યું કે અગાઉ પણ આ જ પ્રકારના આક્ષેપો કરાયા હતા. ચૂંટણી આવે એટલે આક્ષેપ કરી પ્રજાને ગેરમાર્ગે દોરવામાં આવે છે. તો રાજ્યમંત્રીનું આ નિવેદન કે ચૂંટણી આવે એટલે આક્ષેપ કરી પ્રજાને ગેરમાર્ગે દોરવામાં આવે છે.
કોંગ્રેસ પક્ષના મોવડી મંડળના પ્રતિનિધિઓ દેવગઢ બારિયા તાલુકાના વિસ્તારના ગામડાની અંદર ચકાસણી માટે આવ્યા હતા. તેમાં પણ એ લોકોએ જે જોયું, સ્થળ પર રસ્તાએ જોયા છે, કામોએ જોયા છે, જનતાએ તેમને જવાબ આપ્યો છે. એ વાત કેટલી તથ્યથી સાચી છે એમને ખબર છે. અને કે રસ્તા અને નરેગા યોજના એ કોન્ટ્રાક્ટની યોજના છે, એ કોઈને કોન્ટ્રાક્ટ આપતી જ નહીં. એ કામ આધારિત લેબર માટે કામ કરતી આ યોજના છે. અને મારો કોઈ છોકરો કોન્ટ્રાક્ટનો રસ્તા બનાવવાનું કામ કરતો નથી.
અમે ત્યાં પાણીની ટાંકી પાસેથી ઉતર્યા હતા. અમારી ગાડી બી મહા મુસીબતમાં આવી છે. ગાડી બી પલટી ખાઈ જાય ખબર નથી, એટલે રોડ બનેલો નથી.
સ્પષ્ટ રીતે ભ્રષ્ટાચાર, જે રીતે ધારાસભ્યશ્રીએ કહ્યું કે અહીંયા ગાડી પણ જઈ શકે એમ નથી, જે પ્રકારે કામગીરી કરવામાં આવી છે. અને ખૂબ ગંભીર બાબત એ છે કે રાજ્યના મંત્રીશ્રી પોતે જ અહીંના ધારાસભ્ય અને મંત્રી હોય બચુભાઈ ખાબડ, અને એમના પુત્રોના નામે જ કન્સ્ટ્રક્શન કંપનીઓ હોય અને એ લોકો જ ભ્રષ્ટાચાર કરતા હોય અને આવો સ્પષ્ટ ભ્રષ્ટાચાર, આની તો તપાસ થવી જોઈએ.
કુવા ગામનો જે આ રોડ બન્યો છે તો એકવાર માટી મેટલ થયું છે, એ પણ ધોવાઈ ગયું છે. અને જેમ બીજી ફોર વ્હીલર નથી જતી તો 108 પણ ના જઈ શકે.
વર્ષોથી આ બાજુના વિસ્તારને માટી મેટલના જ રસ્તાઓ છે, એ પણ પૂરેપૂરા થયેલા નથી. આ બધા કહે છે જે ગ્રામ વિકાસ એજન્સી દ્વારા ટેન્ડરો બહાર પાડવામાં આવે છે એમાં માટીકામો અને